અમેરિકાના પોર્ટલેન્ડમાં ઘરો પર વિમાન પડતા મોટા અકસ્માતની ઘટના બની. અમેરિકાના પોર્ટલેન્ડમાં એક મોટો અકસ્માત થયો છે. પોર્ટલેન્ડના પૂર્વ વિસ્તારમાં શનિવારે સવારે એક નાનું પ્લેન કેટલાક ઘર સાથે અથડાયું હતું. વિમાનની ટક્કરને કારણે અનેક ઘરોમાં આગ પણ લાગી હતી. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. આ અંગે માહિતી આપતા અધિકારીઓએ જણાવ્યું કે વિમાનમાં બે લોકો સવાર હતા અને ઓછામાં ઓછો એક રહેવાસી ગુમ છે. આ ઘટના બાદ એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં ઘરમાં આગ લાગી અને ધુમાડો પણ નીકળતો જોવા મળી રહ્યો છે. મુલ્ટોમા કાઉન્ટી શેરીફ ઓફિસના જણાવ્યા અનુસાર પ્લેન નીચે પડતા એક પોલ અને પાવર લાઈનો તૂટી ગઈ હતી, જેના કારણે નજીકના ખેતરમાં આગ લાગી હતી. ફેરવ્યુ શહેરના રહેણાંક વિસ્તારમાં મકાનો સાથે અથડાયા બાદ વિમાનના ટુકડા થઈ ગયા હતા. આ વિસ્તારમાં લગભગ દસ હજાર લોકો રહે છે. લેવિસે જણાવ્યું હતું કે આગ વિશેનો પ્રથમ call Troutdale Airport control tower staff દ્વારા કરવામાં આવ્યો હતો. ધુમાડાના ગોટે ગોટા ઉછળતા જોયા હતા, પરંતુ પ્રારંભિક અહેવાલોથી જાણકારી મળી હતી કે વિમાન દુર્ઘટનાગ્રસ્ત થતા પહેલા આકસ્મિક સ્થિતિને લઈને કોઈ કોલ આવ્યો નથી. રાષ્ટ્રીય પરિવહન સુરક્ષા બોર્ડ દુર્ઘટનાની તપાસ કરી રહ્યું છે.